શરીર જે છે એ ધર્મનું સાધન છે. શરીર વગર કોઈ પણ ક્રિયા થઈ શકે નહીં. કોઈ પણ ગતિમાં ગયા, ગમે તે જાતિમાં ગયા, શરીર વગર આપણે રહી શક્યા ખરા? એક પણ ગતિ, એક પણ જાતિ ક્યાંય શરીર વગરની છે ખરી? ચારે ચાર ગતિ જોઈ લો, પાંચે પાંચ જાતિ જોઈ લો, શરીર વગર આપણે ક્યાંય રહી શક્યા નથી. એટલે સૌથી વધારે raag કોનો હોય? શરીરનો raag હોય કે પતિદેવનો raag હોય કે પત્નીનો raag હોય કે ધન સંપત્તિનો raag હોય, શેનો raag હોય? સૌથી વધારે શરીરનો raag આપણને સતાવે છે. શરીરનો raag આપણને સતાવે છે.